સરકારશ્રી દ્વારા તારીખ 1/9/2024ના રોજ પોષણ માસનું ઉજવણી ચાલુ હોય તે અંતર્ગત તારીખ 12/9/2024ના રોજ તલગાજરડા ગામ પોષણ માસની ઉજવણી કરવામાં આવી. તેમાં લાભાર્થીઓને પોષણ વિશે માહિતી આપવામાં આવી. બાળકોને કુપોષણના શિકાર ના બને તેના માટે કેવા પગલાં લેવા અને બાળકો કુપોષિત હોય તેને કુપોષણમાંથી બહાર લાવવા માટેની કેવો ખોરાક આપવો અને સરકારશ્રી તરફથી મળતા ટીએચઆર વિતરણના પેકેટનો ઉપયોગ કરવા અને તેમાં મહિલા મીટિંગ, પોષણ રેલી અને પોષણ શપથ, મહિલાઓ અને કિશોરીઓનું એચબી ચેકિંગ, બાળ તંદુરસ્તી હરીફાઈ વગેરે પ્રવૃત્તિઓ કરવામાં આવી. આ કાર્યક્રમમાં મહુવા ઘટક 1ના સીડીપીઓ હર્ષાબેન પંડ્યા, મંજુલાબેન વેલારી, વૈશાલીબેન જોશી, મહુવા તાલુકા ટીએચઓ ઠાકુર સાહેબ, મેડિકલ ઓફિસર ડોક્ટર નકુમ મયુર, શિલ્પાબેન જોશી, તલગાજરડા અને બ્લોક કોઓર્ડિનેટર અરુણભાઈ ગોહિલ અને કાનજીભાઈ બારૈયા તથા તલગાજરડા ગામના તમામ આંગણવાડી વર્કર બહેનો અને હેલ્પર દ્વારા આયોજન કરાય.